Ahmedabad ના થલતેજ વિસ્તારમાં આવેલી ઉદ્ગમ સ્કૂલના સંચાલકોની અણઆવડતને કારણે દરરોજ લોકોને હેરાન થવાનો વારો આવ્યો છે. કેમ તો એટલા માટે કેમ કે શાળાની બહાર દરરોજ મુખ્ય રસ્તા પર રોજિંદો ટ્રાફિક જામ સર્જાઈ જાય છે અને આ સમસ્યાનું મુખ્ય કારણ છે શાળાની સવાર અને બપોર પાળીનો સમય એક સાથે હોવાનો. બપોરે સાડા અગિયારથી બાર વાગ્યાના સમયગાળામાં એક પાળીના વિદ્યાર્થીઓ છૂટે છે ત્યારે જ બીજી પાળીના વિદ્યાર્થીઓ શાળાએ પહોંચવાનો સમય હોય છે અને આના કારણે સ્કૂલ કેમ્પસની બહાર ભારે અફરાતફરીનો માહોલ સર્જાઈ જાય છે.
હેરાનગતિ ટોટલ છે, દરરોજનું છે, મનમાની છે, દાદાગીરી છે, એવું જ છે. આ લોકો માનતા જ નથી.
હા, દરરોજનું એટલું ટ્રાફિક હોય.
આ મેઇન રોડ છે, કનેક્ટિંગ છે, તો બી આ લોકો માનતા નથી. વાલીઓ બી રાખે છે. સ્કૂલ અવડી મોટી છે તો મેનેજમેન્ટ હોવું જોઈએ કે રીતના સિક્યુરિટી રાખીને પાર્ક કરાવે. સિક્યુરિટી બી નહીં માનતા.
શાળા સંચાલકો દ્વારા માત્ર દેખાડા માટે સિક્યોરિટી પર્સન રાખવામાં આવે છે, પરંતુ તેઓ પણ આટલા ભારે ટ્રાફિકનું નિયમન નથી કરી શકતા. વાલીઓ માટે યોગ્ય પાર્કિંગ વ્યવસ્થાના અભાવે વાલીઓ રસ્તા પર જ વાહનો પાર્ક કરવા માટે મજબૂર બને છે. એક તરફ મોંઘી ફી ઉઘરાવતી શાળા સંચાલકોની આયોજનની ઉણપનો ભોગ વાલીઓ, બાળકો અને સામાન્ય જનતાએ ભોગવવો પડી રહ્યો છે.
અરે, બહુ હેરાન થઈ, લાઈન લાગે છે. આ લોકો રૂપિયા વાળા કંઈક ગાડીઓ લઈ લઈને આવે છે ને વચ્ચે વચ્ચે. હા, તો સ્કૂલ વાળાએ કંઈક ડિસિપ્લિન કરવું જોઈએ.